અને જો ઠાકોર સમાજના હંગાથી જો લોકો આ ટક્કર લેશે ને તો એમને મિટ્ટીમાં મળી જવું પડશે.
અમને ચોથખેડા પોલીસ સ્ટેશનમાં અમને 150 જણ ત્યાં બેસાડી દીધા.
ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ ના ભણે, ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ નોકરી ના કરે. અને જે અમારા અંધ ભક્તો ખરા ને એની પાછળ ઓધરા બની ગયા છે.
એવો કયો કાયદો છે કે બેન અમે ધરણાની અંદર ના જઈ શકીએ?
નેતા જ્યારે વિપક્ષમાં હોય છે ત્યારે તેમને જનતાની સમસ્યાઓ દેખાતી હોય છે, સરકારના ભ્રષ્ટાચાર દેખાતા હોય છે, સ્કેમ દેખાતા હોય છે અને સમસ્યાઓ દેખાતી હોય છે. પરંતુ જેવી જ પાર્ટીમાં પરિવર્તન કરે છે એટલે નેતાને સરકારના સમસ્યાઓ દેખાતી બંધ થઈ જાય છે અને દેખાતું રહે છે તો માત્ર પદ, પ્રતિષ્ઠા અને નોટ. કેમ આવું કહી રહ્યા છે? ઈશારો કયા નેતા તરફ છે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા લગભગ 5 દિવસથી ઠાકોર સમાજના લોકો જે છે તે આંદોલન કરી રહ્યા છે અને અમદાવાદના સાબરમતી વિસ્તારની અંદર એક સાથે 150 ગેરકાનૂની જે કન્સ્ટ્રક્શન હતા તેને તોડી પાડવાને લઈને ઠાકોર સમાજ અત્યારે ખૂબ આક્રોશમાં છે. અને આ ઠાકોર સમાજના જ કહેવાતા માનધાતા નેતા એટલે અલ્પેશ ઠાકોર, જે ઠાકોર ક્ષત્રિય સેના ચલાવતા હતા, જે ઠાકોર સમાજ માટે થઈને અડધી રાત્રે નીકળી પડતા હતા, તે નેતાને હવે આ ઠાકોર સમાજની સમસ્યા નથી દેખાઈ રહી. આ નેતાના ઘરેથી જે જગ્યાએ ઠાકોર સમાજના લોકો ભેગા થયા છે તે જગ્યા માત્ર 1થી 1.5 કિલોમીટરના અંતર ઉપર છે, પરંતુ અલ્પેશ ઠાકોરને આ ઠાકોર જે લોકો છે, ગરીબ લોકો છે, તેમની સમસ્યા નથી દેખાતી. કેમ? કેમ કે તેઓ અત્યારે સત્તા પક્ષની પાર્ટીમાં છે અને સત્તા પક્ષની પાર્ટીમાં હોવાના કારણે તેમને આ દરેક સમસ્યાઓ એવું લાગી રહ્યું છે કે આ તો એક મામૂલી વાત છે કે એ લોકો ગેરકાનૂની રીતે રહેતા હતા. પરંતુ જે રીતે હાઈકોર્ટમાં એ એપ્લિકેશન હતી એના ઉપર હાઈકોર્ટ પોતાનો નિર્ણય આપે તે પહેલાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એ ઘર તોડી પાડ્યા અને જે વખતે તોડ્યા તે વખતે એ લોકો પણ ઘરની અંદર હતા, તેમનો બધો જ સામાન છેર વિછેર થઈ ગયો. અને તેવામાં અલ્પેશ ઠાકોર ક્યાં છે અત્યારે? અમે પૂછી રહ્યા છીએ અલ્પેશ ઠાકોરને કે અલ્પેશ ઠાકોર અત્યારે ક્યાં છે, કયા મોઢે તેઓ ઠાકોર સમાજના ઉત્થાનની વાતો કરી રહ્યા છે. અને અલ્પેશ ઠાકોર કે જે હંમેશા, કારણ કે ઠાકોર સમાજનું સૌથી મોટું દૂષણ હતું તો તે દારૂ હતું અને દારૂબંધી લાવવા માટે અલ્પેશ ઠાકોરે ખૂબ મહેનત કરી હતી. તેમને જનતા રેડ પણ ખૂબ કરી તેમના વિસ્તારની અંદર. પરંતુ આજે જ્યારે ઠાકોર સમાજના લોકોને તેમની જરૂર છે ત્યારે અલ્પેશ ઠાકોર નહીં દેખાય, કેમ કે તે સત્તા પક્ષની અંદર છે. અને અન્ય નેતા પણ હવે આ વાતને લઈને અલ્પેશ ઠાકોર ઉપર આંગળી ચીંધી રહ્યા છે. યુવરાજસિંહે કહ્યું કે અલ્પેશ ઠાકોર તમે શું કરી રહ્યા છો? પહેલા યુવરાજસિંહને સાંભળી લઈએ.
ખાસ કરીને જોવા જઈએ તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કામ કરતું એવું લાગી રહ્યું છે. કેમ કે જે મકાનો જે તોડી પાડવામાં આવ્યા છે, લગભગ 154 જેટલા મકાનો છે જે તો તોડી પાડવામાં આવ્યા છે અને એ લોકો માટે બીજી વૈકલ્પિક વ્યવસ્થા કોઈ ઊભી કરવામાં આવી નથી. અને આ રીતે મકાનો તોડવા એ તો કેટલું વ્યાજબી છે. અને જોવા જઈએ તો ઘણા બધા ઠાકોર સમાજના એવા નેતાઓ છે જે અત્યારે ઠાકોર સમાજના નામે અત્યારે ક્યાંક ને ક્યાંક સત્તામાં પણ આવી ગયા છે. અને ઠાકોર સમાજમાં જોવા જઈએ તો મને એવું લાગે છે કે અત્યારે એ નેતાઓ ક્યાંય દેખાતા નથી, જ્યારે ખરેખર એને ઠાકોર સમાજને જ્યારે જરૂર છે. ઠાકોર સમાજના આજે 154 જે પરિવારો છે એ ઘર વિહોણા થઈ ગયા છે. અને અત્યારે તો એક સારું કેમ્પેનિંગ પણ ચાલે છે કે ભાઈ મોદી કા પરિવાર, તો અમારે મોદીજીને પણ પૂછવું છે, શું નરેન્દ્ર મોદી સાહેબનો આ પરિવાર નથી? જે આ 154 જે પરિવારો છે એ મોદી સાહેબના પરિવારના છે કે નહીં એ અમારે જાણવું છે. આ ઠાકોર સમાજ એ મોદી સાહેબનો પરિવાર છે કે નહીં એ પણ અમારે જાણવું છે. અને ભૂતકાળમાં જે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એવા નેતાઓ છે કે જે ઠાકોર સમાજના નામે જે ચરી ખાતા હતા અને ઠાકોર સમાજની બહુ મોટી મોટી વાતો કરતા હતા, દારૂબંધી એટલે કે દારૂ છોડાવવાની જે વાતો કરતા હતા, અને આજે એના જ વિસ્તારમાં જ્યારે દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે ત્યારે એ ચૂંકે ચા નથી કરી શકતા. એ આજે ઠાકોર સમાજની આ પરિસ્થિતિમાં એ ક્યાં છે? આજે મોટો પ્રશ્ન એ છે કે જે અત્યાર સુધીમાં જેને ખરેખર ઠાકોર સમાજે માથે ચડાવીને રાખ્યા અને ખંભે બેસાડી અને વિધાનસભા સુધી મોકલા, આજે જ્યારે એના પ્રાણ પ્રશ્નોનો સવાલ છે, હું માનું છું કે કદાચ મકાન જે છે એ અવૈધ હોઈ શકે છે, એમાં ના નહીં, પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક વૈકલ્પિક વ્યવસ્થા થવી જ જોઈએ. કેમ કે જ્યારે તમે 154 મકાનો ખાલી કરી રહ્યા છો ત્યારે તમે 154 પરિવારોને રજડાવી રહ્યા છો, એ નરી વાસ્તવિકતા છે. અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ મ્યુનિસિપલ કોર્પોરેશન કામ કરતું હોય એવું સ્પષ્ટપણે અમને લાગી રહ્યું છે. ખાસ કરીને ઠાકોર સમાજે જ આ બધા નેતાઓને મોટા કર્યા છે. ઠાકોર સમાજે જ આ જે નેતાઓ છે એને ખંભે ચડાવી અને વિધાનસભા સુધી પહોંચાડેલા છે. આ જે નેતાઓ છે જે દારૂબંધીની બેન બહુ મોટી મોટી વાતો કરતા હતા અને ફાંકા ફોજદારી કરતા હતા, ઠાકોર સમાજને આગળ લઈ જવાની જ્યારે વાત કરતા હતા અને ઠાકોર સમાજને આગળ લઈ જવાની જે વાત કરતા હતા, આજે એના જ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દારૂબંધીની પણ એમાં છૂટ આપી દેવામાં આવી છે, છતાં પણ એ કે ચૂ કે ચા નથી કરી શકતા. એટલે ત્યાં એમને પાર્ટી જે છે એ મોટી લાગી રહી છે અને પાર્ટી જે છે એ સર્વે સર્વા લાગી રહી છે. ત્યારે અમે સ્પષ્ટ કહીએ છીએ કે ઠાકોર સમાજ સાથે આજે જે અન્યાય થઈ રહ્યો છે, જે અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે અમે તમામ લોકો એ ઠાકોર સમાજની સાથે આજે ઊભા છીએ, ખભેથી ખભો મિલાવીને ઊભા છીએ. અમે સ્પષ્ટપણે સરકાર પાસે માંગણી કરીએ છીએ અને જે એની સાથે સાથે સંકળાયેલા જે અન્ય મંડળો છે, અન્ય સંસ્થાઓ છે, આજે જે ઠાકોર સમાજને કહી શકાય કે બાજુમાં પડખે આવીને ઊભી છે તે તમામને સાથે લઈ અને સરકારને વિનંતી કરીએ છીએ આજે કે ભાઈ એ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા પહેલાં ઊભી કરવામાં આવે અને જે ઘર વિહોણા કર્યા છે, ખાસ કરીને જોવા જઈએ તો હમણાં થોડાક સમયમાં બોર્ડની પરીક્ષા છે અને એ બોર્ડની પરીક્ષા ઘણા બધા એવા વિદ્યાર્થીઓ આ સમાજમાંથી આપવાના છે પરીક્ષા, તો હવે ક્યાં જશે? અને ઘણી બધી પરિસ્થિતિ આપણે બધા જ જાણીએ છીએ કે વાતાવરણ અત્યારે કઈ પ્રકારનું છે. અત્યારે જુઓ તો તમે માવઠું પડી રહ્યું છે, ક્યાંક એવો કહી શકાય કે બપોરના સમયમાં તડકો પડી રહ્યો છે અને રાતે જુઓ તો ટાઢ પડી રહ્યો છે, એમાં એ ખુલ્લામાં સૂતા છે. ત્યારે સરકાર બહુ મોટી મોટી વાતો કરે છે, મોદી કી ગેરંટીની બહુ વાતો કરે છે, તો આ લોકોને પૂરું ઘર આપવાની ગેરંટી કેમ નથી આપી શકતી? ઠાકોર સમાજને એને પોતાનું ઘર આપવું જોઈએ. કેમ કે બહુ મોટા નારાઓ લગાડ્યા હતા 2014માં બેન, કે 2022માં તમામ જે ગરીબો છે એને પોતાનું ઘર હશે, તો આજે 2022ની જગ્યાએ 2024 થઈ ગઈ. તમે ઘર આપવાની જગ્યાએ તો ઘર તો છીનવી રહ્યા છો, એટલે તમે એને ઘર વિહોણા કરી રહ્યા છો. એટલે ખાલી ખોટી મોદીની ગેરંટીના નામે બણગા ફૂંકવાનું બંધ કરો અને જો ખરેખર તમારો મોદીનો પરિવાર હોય તો મોદીના પરિવાર માટે એના માટે હું માનું છું કે વૈકલ્પિક વ્યવસ્થા થવી જ જોઈએ. અને સ્પષ્ટપણે અમે આગ્રહ કરીએ છીએ કે 10થી 15 દિવસની અંદર આ જે એના જે અત્યારે કહી શકાય ઘર વિહોણા કરવામાં આવ્યા છે એને સારું એવું ઘર એ તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે.
યુવરાજસિંહની વાત પણ અહીંયા જરાય ખોટી નથી, કારણ કે ઠાકોર સમાજના બધા જ વરિષ્ઠ જે આગેવાનો છે તે બધા ભેગા થઈ રહ્યા છે અને હવે તો લોકસભા ચૂંટણીમાં વોટ ના આપવાની ચીમકી આપી દીધી છે. પરંતુ અલ્પેશ ઠાકોર તો સત્તા પક્ષમાં છે અને સત્તા પક્ષમાં હોય ત્યારે આંદોલન થોડી ના થઈ શકે, બરાબર ને અલ્પેશ ઠાકોર? આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.